કોરોનાની મહામારી વચ્ચે સરકારના વિવિધ આદેશો વચ્ચે ગુરુવારે સુરતીઓએ પ્રિય તહેવાર ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. સવારથી જ સુરતીઓમાં સરકારના નિયમોનું પાલન કરતા મર્યાદિત સંખ્યામાં ઘરની અગાસીએ ભેગા થઈને પતંગ કરતબ દેખાડી રહ્યા હતા.
દર વર્ષે ડીજેના તાલે ઝૂમીને પતંગોના પેચ લડાવતા સુરતીઓ આ વખતે મોબાઈલમાં ગીતો વગાડીને પતંગ ચગાવતા નજરે પડ્યા હતા અને હાલ ડીજે કોઈ પણ જગ્યાએ ન જોવા મળ્યું હતું. હાલ કોરોનાની મહામારી સમગ્ર દેશ અને વિશ્વમાં છે. સુરતમાં પણ કોરોનાએ કાળો કેર વર્તાવી દીધો છે. તે સરકાર દ્વારા લોકોને ભેગા થઈ તહેવારો મનાવવાની મનાઈ ફરમાવી છે. જોકે ગુરુવારે આજે ઉત્તરાયણ પર્વ હોય સરકાર દ્વારા ગાઈડલાઈન બહાર પડાઈ હતી, જે ગાઈડલાઈનના પાલન સાથે સુરતી લાલાવે ઉત્તરાયણ પર્વ ઉજવ્યો હતો. સવારથી જ હવા પણ પતંગ માટે અનુકૂળ રહેતા સુરતી પતંગ રસિકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દર વર્ષે ઉત્તરાયણમાં નવી નવી એસેસરી જોવા મળતી હોય છે. આ વખતે પતંગોમાં પણ નવીનતાની સાથે સાથે બાળકો માટેના અવનવા પપુડા અને ચશ્માની નવી વેરાયટીની સાથે સાથે ટોપીઓ પણ જોવા મળી રહી છે. અને આ લોકો ડીજે વિના જ એ કાપ્યો છે એ લપેટનો હાલ ચારો તરફ બુમરાણ આજે જોવા મળતી હતી.
હેલો, મારું નામ પૃથ્વીરાજ છે અને આજે ઉત્તરાયણ છે, પણ આજે દર વર્ષ જેવા ઉત્તરાયણમાં પતંગ નથી ચગતા, પવન ઓછો છે એટલે મજા નથી આવતી જાજી.
મારું નામ છે પ્રજાપતિ આર્યન. આજે છે ઉત્તરાયણ. આજે પવન નથી તેથી મજા નથી આવતી. દર વર્ષે મજા આવે, પણ આ વર્ષે પવન નથી તેથી પતંગ ઓછા ચગે છે.
હા, મારું નામ બ્રિજેશ સભાડિયા છે. હું કતારગામમાં રહેવાવાળો છું અને દર વર્ષની જેમ આ વર્ષે પણ મજા આવે છે, પણ પતંગ ચગાવવાની તો મજા આવે જ છે, પણ જે દર વર્ષે જે પવન હોય છે એ ટાઈપનો પવન આ વખતે નથી જોવા મળતો, એટલે પતંગ ચગાવવાની આમ મજા આવે છે, બધી રીતે મજા આવે છે, પણ પતંગ એ રીતે નથી ચગતા જે રીતે ચગવા જોઈએ. અને મારા ખ્યાલ મુજબ બધાને હાથ દુખી જતા હશે, કેમ કે હવાનું એટલું બધું નથી આ વખતે એટલે.
અને આખું નામ બોલ.
અને મારું આખું નામ સભાડિયા બ્રિજેશ ભૂપતભાઈ છે. હું કુબેરનગર 2માં રહું છું, કતારગામ દરવાજે.
વધુમાં ઉત્તરાયણના પર્વે દાન કરવાનું પણ મહત્વનું છે, ત્યારે સવારના સમયથી લોકોએ ગાયોને ઘાસ ખવડાવ્યું તથા દાન કર્યા હતા. બીએપીએસ એટલે કે બોચાસણ વાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જોડી ફેરવવામાં આવી હતી, જેમાં લોકોના ઘરે ઘરે જઈને દાન એકઠું કરવામાં આવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.